નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી કરાઈ છે. છોટાઉદેપુર જિલ્લા પંચાયત સામાન્ય સભાખંડ ખાતે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષતામાં આ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખની સાથે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શર્મિલાબેન રાઠવા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રણજીતભાઈ ભીલ સહિત વિવિધ સમિતિના ચેરમેનો, જિલ્લા પંચાયતના સભ્યો અને વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.